Amreli ની સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત દીપક હાઈસ્કૂલમાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થી ભાઈ બહેનોને આવકારી પ્રવેશોત્સવ કરાવવામાં આવેલો હતો. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત વિદ્યાર્થીઓને અભિવાદિત પણ કરવામાં આવ્યા. દીપક હાઈસ્કૂલ મુકામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. amreli સ્થિત સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન સંચાલિત દીપક હાઈસ્કૂલ મુકામે તારીખ 27/6/2024ને ગુરુવારના રોજ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થી ભાઈ બહેનોને આવકારવાનો કાર્યક્રમ આયોજિત થયો. આ તકે amreli નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન થયું. દીપ પ્રાગટ્ય amreli નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી તુષારભાઈ જોશી, શાસનાધિકારી આશીષભાઈ જોશી, સીઆરસી રજનીભાઈ સોલંકી, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી રવજીભાઈ કાચા તથા આચાર્ય ડોક્ટર અમિતભાઈ ઉપાધ્યાયના વરદ હસ્તે કરવામાં આવ્યું. વિદ્યાર્થીની બહેનોએ મનુષ્ય ગૌરવ ગાન દ્વારા સર્વને સંમોહિત કર્યા. નવા આવેલા વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રતિકાત્મક રીતે સ્કૂલ બેગ, પુસ્તકો અને બોલપેન આપી આવકારવામાં આવ્યા. કુમકુમ તિલક, પુસ્તકો અને બોલપેન સાથે ચોકલેટ આપી નવા બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું. ગત વર્ષે શાળામાં ઉત્તમ કામ કરનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને અભિવાદિત કરવામાં આવ્યા. આ તકે સામાજિક વિષયો સાથે મંડોરા શિવાની એમ, નાંઢા કૃષ્ણા એસ, મકવાણા કવન એમ અને વાળોદરા ઋત્વિક એસ દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યા. માનવંતા મહેમાનોએ બાળકોને પ્રોત્સાહક વાતોથી સર્વ કોઈને અભિભૂત કર્યા. આમ ઉત્સાહ અને ઉમંગ સાથે શાળા પ્રવેશોત્સવ સંપન્ન કરવામાં આવ્યો.